નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છીએ banaskantha જિલ્લાના vadgam તાલુકામાં આવેલા શેભર ગામે, જ્યાં ગોગા મહારાજનું પ્રચલિત મંદિર છે. તો આ મંદિરને આપણે આજે દર્શન કરીશું અને મંદિર વિશે આપણે માહિતી મેળવીશું. તો શરૂ કરીએ આપણા વિડીયોની સફર, મારી સાથે જોડાયેલા રહો. આ ગેટ છે તે મંદિર જવાનો મુખ્ય ગેટ છે. અહીંયાથી આપણે એન્ટ્રી મારીશું અને અહીંયા ગોગા મહારાજના મંદિરમાં આપણે દર્શન કરીશું. તો કંઈક ગેટ આ પ્રકારે છે અને બહારનું વાતાવરણ કહી શકાય કે બહારનું આ જગ્યા છે. સામેથી તમે પ્રસાદી અને પૂજા એવું ખરીદી શકો છો. અંદર જવાની સફર શરૂ કરીએ. ગેટની અંદર આ પ્રકારે બાઇક પાર્ક કરવા માટે જગ્યા છે. તમે અહીંયા બહાર બાઇક પાર્કિંગ કરી શકો છો. મંદિરનું અંદરનું પરિસર કંઈક આ પ્રકારે છે. મંદિરની બહાર શ્રીફળ વધારવા માટે અહીંયા જગ્યા છે. અહીંયા આપણે શ્રી લખેલું છે, અહીંયા શ્રીફળ વધારવાનું છે. તો મંદિરની અંદર એન્ટ્રી મારશો તો આ પ્રકારે ગેટ છે. મંદિરનું પરિસર આ પ્રમાણે છે. તમે જોઈ શકો છો કે મંદિર છે. અહીંયા બહાર ભક્તો માટે અહીંયાથી અંદરથી એન્ટ્રી મેળવવાની છે. અને હવે આપણે મંદિરની અંદર જઈશું અને દર્શન કરીશું બાપાના. તમે જોઈ શકો છો આ પ્રમાણે જોરદાર મંદિર છે ભગવાનનું અને ગોગા મહારાજનું કહેવાય છે કે આ પ્રચલિત મંદિર છે. કેટલું અલગ અલગ નાગથી સુશોભિત કરવામાં આવ્યું છે આ મંદિરને. તમે જોઈ શકો છો કે મંદિરનું બંધારણ આ પ્રકારે છે. નાગ બનાવે છે, અલગ અલગ કલરથી સુશોભિત કરવામાં આવ્યું છે. એકદમ આંખોને ગમી જાય તેવું મંદિર છે. તે મારી પાછળ જોઈ શકો મંદિર કઈ પ્રકારે બનાવવામાં આવેલું છે. અહીંયા ભાવિ ભક્તોની ભીડ જોવા મળે છે અને કહેવાય કે અહીંયા ગોગા બાપાના દર્શન કરવાથી તમારી મનની મનોકામના પૂર્ણ થાય છે. તમે જોઈ શકો છો કે આ પાછળ મંદિર છે અને કંઈક આ પ્રકારે મંદિરને બનાવવામાં આવેલું છે. એકદમ જોરદાર મંદિર છે બાપાનું. અને આવી રીતના મંદિરની બંધારણ તમે જોઈ શકો છો કે અદ્ભુત પ્રકારનું મંદિર, તમે આંખોને ગમી જાય પ્રકારનું મંદિર અહીંયા બનાવ્યું છે. હવે આપણે ગોગા બાપાના અંદરના દર્શન કરીશું અને જોઈશું કે અહીંયા કઈ પ્રકારની બાપાની મૂર્તિ છે અને કઈ પ્રકારે છે અંદરનું મંદિર. તમે જોઈ શકો છો કે બાપાના આ પ્રકારની નાગ છે, મસ્ત રીતે સોના જેવામાં મઢેલો. અને મુખ્ય મંદિરની બાજુમાં એક નાનું ગોગા મહારાજનું બીજું પણ એક મંદિર છે, તે પણ આપણે જોઈ લઈશું. આ પ્રકારે મંદિર છે. તો તમે જ્યારે જ્યારે આ મંદિરમાં આવો તો બાજુના મંદિરના પણ દર્શન કરવાનું બિલકુલ ચૂકતા નહીં. અહીંયા પણ બીજું એક ગોગા મહારાજનું મંદિર છે. તો તમે અહીંયા આવો તો શ્રીફળ અને ગોગા મહારાજના નેજા પણ અહીંયા ચડાવી શકાય છે. તમે જોઈ શકો છો કે ખાસા બધા પ્રકારે અહીંયા માતાજીના કહેવાય છે ગોગા મહારાજના નેજા છે અને અહીંયા તમને પ્રસાદ મળશે. ભક્તો માટે પીવા માટે પીવાના પાણીની સગવડ છે અને અહીંયા લખેલું છે કે મસાલા ખાઈને થૂકવું નહીં, એટલે ગંદકી ન કરવાની સલાહ આપવામાં આવી છે. સાથે સાથે તો અહીંયા ભેટ અથવા દાન આપવા માગતા હોય તો અહીંયા દાન સ્વીકારવામાં આવે છે. જોઈ શકો છો કે અહીંયા લખેલું છે કે અહીંયા દાન સ્વીકારવામાં આવે છે. અહીંયાથી તમે ભોજનની પ્રસાદ પણ મેળવી શકો છો. અન્ન ક્ષેત્ર લખેલું છે અને ટાઈમ પણ એક છે 10:30થી બપોરે 1:30 સુધીનું. તમે જોઈ શકો છો કે આ ચા મળે છે. અમારા મિત્ર છે પિંકલભાઈ, એ મને ચા આપવા આવ્યા છે અને અહીંયા ચાની સુવિધા છે. તો આપણે હવે ચાની અહીંયા સુવિધા છે તે તો આવો તો અહીંયા ચા ચોક્કસથી પીવાની. ગોગા મહારાજનું મંદિર છે, એની બાજુમાં જ સંપૂર્ણ રામાયણ દર્શનનું પ્રદર્શન મૂકેલું છે. તે પણ આપણે હવે જોઈશું કે અંદર કઈ પ્રકારે છે. સંપૂર્ણ રામાયણ બતાવવામાં આવ્યું છે કે કઈ રીતના રામાયણની શરૂઆત થઈ અને કઈ રીતના હનુમાન અને રામને જે રામાયણમાં જે સીતાનું હરણ જે રાવણે કર્યું હતું અને તે તેમને સીતાને રાવણને પાસેથી છોડાવી અને લાવ્યા હતા. અહીંયા તમે જોઈ શકો છો કે જે પ્રમાણે લક્ષ્મણને જ્યારે ઘાયલ થયા હતા ત્યારે જે વાનર સેના હતા, હનુમાન દાદા જે જડીબુટી લાવ્યા હતા તે બતાવે છે. અહીંયા ત્યાં જડીબુટી હનુમાન દાદા લઈ જઈ રહ્યા છે તે બતાવ્યું છે. આ રામાયણનું યુદ્ધ બતાવ્યું છે. રાવણનું જે ધડ કાપવામાં આવ્યું છે તે. શેભર ગોગા મહારાજના મંદિરના દર્શન કર્યા. તમે મંદિર જોયું અને આ મંદિર વિશે હું તમને એ બધું જણાવ્યું. પણ તમે જો અહીંયા આવવા માગતા હોય તો banaskantha જિલ્લામાં vadgam થી લગભગ 15 કિલોમીટરનું અંતર હશે, ત્યાં આ શેભર ગોગા મહારાજનું જોરદાર મંદિર આવ્યું છે. તો તમે અહીંયા આવવા માગતા હોય તો તમે દર્શન કરવા માગો છો તો તમારે banaskantha vadgam આવવું પડે, ત્યારબાદ તમે આવી શકો છો. તો આપણે મંદિર સંપૂર્ણ મંદિર બતાવ્યું અને આ મંદિરમાં શું સુવિધા છે તે પણ બતાવ્યું. તો વિડીયો ગમે તો શેર કરજો અને લાઈક કરજો અને કોમેન્ટમાં jay goga લખવાનું ચૂકતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ચૂકતા નહીં. Thank you.